આ ઝેરના તે પ્યાલા પીવાને આવ્યો, કોણે બોલાવ્યો ને ક્યારે આવ્યો? જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આ ભારતની અંદર હું આવ્યો છું. વધારે વધારે નરસિંહ મહેતાએ જ્યાં સુધી દુઃખ પડ્યું ત્યાં સુધી એમ કહેવાય છે કૃષ્ણ કનૈયાને યાદ કર્યો એટલે આવ્યો છે, આવ્યો છે ને આવ્યો. એક વખત તો માંડલિકે નરસિંહ મહેતાને પ્રશ્ન કર્યો તો તારો પ્રશ્ન હોય તો કોઈ દી મને હાર પહેરાવે. હવે નરસિંહ મહેતા તો ભજનમાં વ્યસ્ત હતો, એને ભજન સિવાય કાંઈ નહીં. આખી નાત એમ કીધી કે આ તો ભજન સિવાય કાંઈ છે જ નહીં. એટલે નરસિંહ મહેતાને માંડલિકે એમ કીધું તારો કૃષ્ણ હોય, તું કૃષ્ણની બહુ ભક્તિ કરતો હોય તો તારા કૃષ્ણને કહેજે કે સવારના પોરમાં સૂરજ ઉગ્યા પહેલા મારા ગળામાં હાર પહેરાવાઈ જવો જોઈએ, અને એ તારે પહેરાવાનો નહીં, એને આજે પહેરાવાઈ જવો જોઈએ, તો એ કે હું તને માન કેદુનો પડતાર લઈને કે વગાડો. એટલે નરસિંહ મહેતાએ ભગવાન અખિલ બ્રહ્માંડના માલિકને પ્રાર્થના કરી અને આપણે બધા ભજનવાળા સંતોએ લખ્યું છે, એ દિવસવારના પોર મારે આ માંડલિક બાર છે રે, આ સૂરજ ઉગ્યા પેલા એવા લેડા રે એક વાર ને કાજે નવ મને મારે. હવારના સૂરજ ઉગ્યા પહેલા એક હાર હાટુથી મને મારી નાખે. અને અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડે છે. અને કૃષ્ણ ભગવાને માણેકના ગળામાં હાર પહેરાવ્યો 52 વખત, એક વખત નહીં. નરસિંહ મહેતાના પિતાજીનું શ્રાદ્ધ હતું અને પોતાના મોટા ભાઈ બંશીધર ઘેરે આવ્યા અને બંશીધર કેવા પડ્યા માણેક મહેતી, જ્યારે હોય ત્યારે અમારે જ બધું કરવાનું, તમારે કઈ કરવાનું નહીં. પિતાજીનું શ્રાદ્ધ આવે અમારી માથે, કાંઈ પણ પ્રસંગ આવે અમારી માથે, કથા ભજન જે કાંઈ હોય અમારી ઘેરે જ બધું રાખવાનું, તમારી ઘેરે કાંઈ કરવાનું નહીં. એટલે ટૂંકમાં વાત કરું તો માણેક મહેતીએ મોટા ભાઈને પોતાના જેઠને એમ કીધું તો સાંભળો, બહુ કાંઈ એવું હોય તો આ વખતનું શ્રાદ્ધ અમે મારી હાથે કરી. તમને કાંઈ એવું હોય કે અમે વારે વારે કરીએ છીએ, તમે વડીલ છો, તમે અમારાથી મોટા છો, પણ આ વખતનું શ્રાદ્ધ અમે પિતાજીનું અમારી હાથે કરી નાખીશું. 5 જણાને જમાડી દીધું. એટલે માણેક મહેતીએ મીઠો શબ્દમાં ઠપકો આપ્યો. પોતાના જેઠને એમ કહે છે બંશીધરને, એ ભલે ગૃહસ્થાની તમોને ગંધાય મોટાનું માન નહીં રહે રે, ભલે શ્રાદ્ધ દાડા વીતી જાય મોટાનું માન નહીં રહે રે. ભલે ગૃહસ્થાની, ભલે આ તમને આ શરીરની અંદરથી હું બોલું છું એ તમને કડવું લાગશે, ભલે ગૃહસ્થાની તમોને ગંધાય મોટાનું માન નહીં રહે રે, ભલે શ્રાદ્ધ દાડા વીતી જાય મોટાનું માન નહીં રહે રે. આ વખતનું શ્રાદ્ધ અમે અમારી આજે કરી નાખશું. અને આ પાડી ટૂંકમાં પ્રસંગ બહુ લાંબો છે, પણ આ બાજુ કહેવાય છે કે નરસિંહ મહેતાને ખોનાની વાળે આપી અને કીધું કે તમે બજારમાંથી ઘી લઈ આવો. ઘી લઈ આવો એટલે આપણે પાંચેક જણા જમાડી લેવું, બે જણા આપણે, એકાદ કુળગોર, એકાદ સાધુ સંતો, એકાદ ગામનો, એમ કરીને પાંચ જણા જમાડી દઈશું. એ ઘી લેવા મોકલા, એક હાથમાં તપેલી ને એક હાથમાં કરતાલ. બજારમાં ગયા, દુકાને ગયા, દુકાને જઈને કીધું કે ભાઈ ઘીની જરૂર પડી, પિતાજીનું શ્રાદ્ધ છે, પૈસા કાંઈ છે. એટલે ઓલા ઘી તો પેલા આપી દીધું, પછી વાંહેથી ખબર પડી કે આની પાસે પૈસા નથી, પાછું તો લેવું ન લેવું, પાછું ભાઈ કરી દે. હવે બોલો દુકાન વાળો મૂંઝાણો કે નરસિંહ મહેતાને મેં ઘી આપી દીધું છે અને એની પાસે પૈસા છે નહીં, એટલે ઘી પાછું લેવા માટે કાંઈક કરવું પડશે. એટલે ઓલા દુકાન વાળાએ કીધું કે મહેતાજી ઘી કિલો લઈને હજી 2 કિલો આપો, પણ થોડું કામ કરો ને કે રાતે આ ડબ્બાની અંદર, ઘીના ડબ્બાની અંદર ગરોળી પડી મરી ગઈ, હમણાં જ મેં બહાર કાઢી છે, તમે આવ્યા ન આવ્યા એ પેલા કે મેં બહાર કાઢી મરી ગયેલી કાઢી નાખી છે, કે તમારે ઘી જોતું નથી 2 કિલો આપું. પછી તો નરસિંહ મહેતા ના જ પાડે ને કે આમાં ગરોળી પડી ગયેલી હોય તો એ ઘી મારે હું ને લઈ જઈને કરવું, હવે પાછું લેવા હાટું થઈને એમ. એટલે નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ ગરોળી જો પડી ગયેલી હોય તો એ કોઈ ઘી લઈ જાવી, ઘી તો અમારે તો નાગરોની નાત છે, અમારે પાંચેક જણાને જમાડવાના છે, પિતાજીનું શ્રાદ્ધ છે, લઈ લે લઈ લે. એ કિલો કિલો પાછું વેચી વેચી બધું દુકાન વાળાએ લઈ લે. વળી પાછા બીજા દુકાને ગયા એટલે નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ ઘીની જરૂર પડી છે, પિતાજીનું શ્રાદ્ધ છે. વળી પાછું ઘી દુકાન વાળાએ કીધું મહેતાજી બેહો તો ખરા. વાત તો બહુ લાંબી છે પણ હું ટૂંકમાં વાત કરું છું. અને આયા બરોબર નરસિંહ મહેતાને ઘી આપી દીધું. એટલે નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ પૈસા કાવડિયા કાંઈ છે નહીં. એટલે ઓલો દુકાન વાળા કીધું કાવડિયા મહેતાજી જોતા નથી, જરૂર ગમે ત્યારે આપજો નહીં કે હોય તે. હવે નરસિંહ મહેતા કીધું કે જો ન જોતા હોય તો મારે ઘી નહીં જોતું, કાંઈક લેવું તો પડે, આની પાસે કાંઈ મળે નહીં, દેવું તો હું દેવું. તો દુકાન વાળાએ એટલું કીધું, હું આ વાણિયાને હાથે એટલું કીધું કે મહેતાજી એક કામ કરો, એકાદ એવું પદ સંભળાવી દો ને એટલે મને એમ થાય કે મારા કાવડિયા આવી. એકાદ એવી ભજનની કડી સંભળાવી દો. એ તું ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો એ જાણી ન જાણી રામ. નરસિંહ મહેતા પદ ઉપર પદ ઉપર પદ એમ કેવા છે કે સંભળાવા લાગ્યા. પોતાની આંખું છે એ ધ્યાનમાં લાગી ગઈ, અખિલ બ્રહ્માંડના માલિકને એક તાર થઈ જાય. ભગવાન એમને નથી આવતો, એક તાર થાય, એક લીલ થાય. ભજનની ભક્તિ છે ને ખાંદા કેરી તાર છે. નરસિંહ મહેતાએ જ્યાં સુધી કડતાલ વગાડી ત્યાં સુધી અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર ઉપર જોવે. અને આ બાજુ ધીરે ધીરે કરતા એમ કહેવાય છે કે નરસિંહ મહેતા ભજન કરે છે. ભજન કરતાની સાથે એમ ઓલા ગીતો જોખી લીધું, પણ અહીંયા શ્રાદ્ધ દાડો વયો જાય.
ટૂંકમાં ગામમાં બધે વાત થવા મળી, નરસિંહ મહેતાને ઘરે હાગમટે જમવાનું છે, એક જણાને નહીં. વાત આખી આખી આખ્યાન છે નરસિંહ મહેતાનું, પણ હું તમને ટૂંકમાં કહું છું. પણ આખી વાત આજની વાતની ખબર પડી કે નરસિંહ મહેતાને ઘરે જમવાનું છે આપણે હાગમટે, એના ભાઈને ઘરે નહીં, નરસિંહ મહેતાને ઘરે. જો આવી વાત થઈ ગઈ ગામમાં. એમ કરતા કરતા આ બાજુ કહેવાય છે કે તડામાર તૈયારી હાલવા મળી. એટલે અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે હવે મારે જવું પડશે. એ કાળિયો ઠાકર જેમ દ્વારકાથી એમ કહેવાય છે કે હાલ્યો હતો, એમ અખિલ બ્રહ્માંડનો માલિક આખી ફોજું મોકલે છે. અને ભગવાન કૃષ્ણ કનૈયા પોતે એમ કહેવાય છે કે જુનાગઢના પાદરમાં નરસિંહ મહેતાનું રૂપ લઈને આવ્યા. પોતાના ઘેરે આવે છે અને એકદમ રસોઈની તૈયારી થવા મળી છે અને માણેક મહેતી પણ બેઠા છે. અને એમાં એક બ્રાહ્મણના માજી આવ્યા અને માજી આવ્યા એટલે નરસિંહ મહેતાએ માણેક મહેતીને કીધું. એટલે નરસિંહ મહેતા તો ઈ હતા ભગવાનનું રૂપ લઈને આવ્યા. ભગવાને નરસિંહ મહેતાનું રૂપ લીધું. ઈ નરસિંહ મહેતા માણેક મહેતાને કહેવા લાગ્યા કે રહોડામાંથી માજી આવ્યા છે ને હોનાના તારવાળી હાડી આપો. આપણે ઘેરે મહેમાન આવ્યા છે, માજી આવ્યા છે, શ્રાદ્ધ છે બાપુજીનું, એના હોનાની હાડી આપો તારવાળી. રસોડામાં જાઓ. માણેક મહેતી રસોડામાં આટો માર્યો અને બરોબર એમ કહેવાય છે કે સોનાના તારવાળી સાડી લાવી જોઈ છે તો એક હોનાના હાડી. પણ પછી કેવું છે, મેં તને એટલું બધું હતું તો કે મને આવી દશા હું કામ કરી? પણ આ બાજુ ના માણેક મહેતી હાડી આપી દીધી માજીને, એટલે આખા જુનાગઢની અંદર ખબર પડી કે નરસિંહ મહેતાને ઘેરે હાડીઓ આપે છે. એકદમ બધા આવવા લાગ્યા છે, કુળગોર કુળ બ્રાહ્મણ બધાને બોલાવવામાં લાવ્યા છે. એકદમ રસોઈની તૈયારી છે અને અહીંયા શ્રાદ્ધની તૈયારી થતા એકદમ નાગને જમાડવાની અંદર આવે છે, તૈયારી કરી છે. પણ એમાં વળી પાછું નરસિંહ મહેતાએ કીધું કે રસોડાની અંદર સોનાનો બાજો પડ્યો છે. કુળગોરને બેસાડવા માટે સોનાનો બાજો પડ્યો. હવે માણેક મહેતાનો વિચાર કરે કે અત્યારે તો આને કઈ કેવું જ નથી, પણ એક આ કાર્યક્રમ પૂરો થઈ જાય પછી આને પૂછું છું કે એટલું બધું હતું તો આ દશા હું કામ મારી કરી? એ વળી પાછા આ ભગવાને નરસિંહ મહેતાનું જે સ્વરૂપ લીધું હતું, માણેક મહેતાને કીધું કે જાઓ સોનાનો પાટલો લઈ આવો, બાજોટ લઈ આવો કુળગોરને બેસાડવા માટે. બાજોટ લાવ્યા, બેસાડ્યા. હવે કુળગોર તો આવ્યા નતા, પણ બીજા આવ્યા હતા. એને ભગવાને કીધું શ્લોક ચાલુ કરો. નરસિંહ મહેતાએ કીધું કે મને ક્યાં કઈ આવડે શ્લોક, ક્યાં મને આવડે છે, પણ તમે ચાલુ તો કરો, ન આવડે તો આમ જ્યાં ભગવાન એમ કહેવાય છે નરસિંહ મહેતા હાથ મૂક્યો અને આ આંખ મીસી એટલે શ્લોક ઉપર શ્લોક ચાલુ થઈ ગયો, શ્લોક ઉપર શ્લોક ચાલુ થઈ ગયા. અને આ બરોબર એકદમ એમ કહેવાય છે કે જમી કાઢવી અને બધા બ્રાહ્મણોને જમાડવામાં આવ્યા છે. જમાડ્યા પછી બધો પ્રસંગ પૂરો થઈ જાય. પછી ઓલા કુળગોરે કીધું કે આ બાજોટનું પાટ હું કરશું આ હોનાનું? તો કે દાનમાં દેવાનો છે. નરસિંહ મહેતાએ કીધું કે લેતા જાવ, દાનમાં દેવાનો છે. ઈ દાનમાં દઈ દીધો. અને આ બાજુ ટૂંકમાં બધો પ્રસંગ પૂરો થતાની સાથે નરસિંહ મહેતા ઘી લઈને આવે છે. એક હાથમાં તપેલી, એક હાથમાં કરતાલ લઈને ઘેરે. માણેક મહેતાને કીધું કે લ્યો આ ઘી. અને ઓલા જે નરસિંહ મહેતા ભગવાનનું સ્વરૂપ લઈને આવ્યા હતા એને માણેક મહેતાને કીધું કે હું હમણાં દામોકુંડમાં સ્નાન કરીને આવું. અને આ બાજુ નરસિંહ મહેતા ઘેરે આવ્યા. ઘેરે આવી કીધું માણેક મહેતાને લ્યો ઘી. ઘી લેવા મોકલ્યા હતા, ઘી કે થોડુંક મોડું થયું પણ લ્યો ઘી. તો કે અહીંયા બધું પૂરું થઈ ગયું છે, હું કામ મારી હારે ખોટું બોલો છો? આટલું બધું તમે કરી નાખ્યું છે ને હવે તમે મારી હારે ખોટું બોલો છો. એટલે નરસિંહ મહેતા વર્તી ગયા કે આ બીજું કોઈ ન હોય કે હોય શકે મારો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ જ હોય, એ સિવાય કોઈ અહીંયા આવી ન શકે. ઈ ગયા ક્યાં માણેક મહેતાને ગયા. એ મારી ઊંડી સ્વીકારો ને મહારાજ રે શ્યામલા ગિરધારી, એ મારી ઊંડી શામળિયા ને હાથ રે શ્યામળા ગિરધારી. ગયા કઈ બાજુ? તો દામોકુંડમાં સ્નાન કરવા ગયા. પાછળ દોટ દીધી નરસિંહ મહેતાએ. જ્યાં દોટ દીધી અને બરોબર નરસિંહ મહેતા ધીરે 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 કરતા દામોકુંડની અંદર આવ્યા. એટલે ભગવાન કૃષ્ણને કહેવા માંડ્યા કે હે પ્રભુ, આખા એમ કહેવાય છે કે નાગરોની બ્રાહ્મણોની નાતને જમાડીને મને એકને બાકી રાખે, એને મળી ગયો કોઈ? નરસિંહ મહેતા ભગવાનને કહેવા માંડ્યા કે આખા નાગરોની બ્રાહ્મણની નાતને જમાડી છે, મારી એક આટુથી તું બાકી રાખી. અને વળી પાછો અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે, દ્વારકા વાળો આવ્યો, કૃષ્ણ ભગવાન આવ્યો અને નરસિંહ મહેતાને કીધું કે તને જમાડતો જાવ. અને આયા નરસિંહ મહેતા કીધું પ્રભુ એટલું કામ કરો કે હું મારા મોટા ભાઈ બોલાવી, મારો આખો પરિવાર જમી લે તમારી સાથે. ભાઈએ ગમે એવું કર્યું છે પણ હું મારો ભાઈ છે એ બંસીધરને બોલાવી આવું અને મારા આખા પરિવારને બોલાવીને અમને બધાને હારે જમાડી. એ આખા પરિવારને દામાકુંડની અંદર જમાડવામાં આવે છે. આ નરસિંહ મહેતો છે ને આ ભક્તિ છે. એટલા માટે મને કહેવાનું મન થાય છે કે ભગવાનને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે રામ આવ્યા છે, ત્યારે કૃષ્ણ આવ્યા.